ભાઈ તમે છે ને તમે પાર્ટીના ચમચાઓ છો ખાલી એટલે તમે સમાજને ગેરમાર્ગે વાત ના કરશો અને આ જે મળવાનું છે તે કોઈ પૈસા આપીને ભીડ ભેગી નથી કરવાની જે લોકો પોતાના સ્વ કરશે ત્યાં પહોંચી રહ્યા છે એટલે થોડા માપમાં રહો માપમાં તો એમાં મજા છે ભાઈ જે દિવસે સમાજ નીકળ્યો ને ત્યાં તમને હે અંધાતા પણ નહીં આવડે છેલ્લા બે મહિનાથી ગુજરાતમાં એક વિવાદ ચાલી રહ્યો છે ઠાકોર કોળી સમાજ જે એક ન્યાય માટે એક ઘણી આપણે છે કે સન્મેલન યોજાવા જઈ રહ્યું છે સન્મેલન તારીખો નક્કી કરવામાં આવતી હતી અંદર અંદરના ડખાઓ બધી ચાલુ થઈ ગયા હતા સમાજની અંદરના અને આખરે સંમેલનની જાહેરાત થઈ તારીખની આવતીકાલે એટલે કે નવ તારીખને રવિવારના રોજ વીસ્યા ખાતે મહાસન્મેલન કોળી ઠાકોર સમાજનું મળવાનું છે

એમને ન્યાય અપાવ માટે ઠાકોર કુળી સમાજના આગેવાનો મેદાને આવ્યા હતા અલગ અલગ સંગઠનો સમાજો પણ મેદાને આવ્યા હતા વિવિધ પાર્ટીના નેતાઓ એ પણ મેદાને આવ્યા હતા ત્યારે આ આખા સન્મેલનની વાત થઈ કે ભાઈ ન્યાય અપાવ માટે શું કરવું હવે માત્ર એ ઘનશ્યામ રાજપરા નહીં પરંતુ સમાજના જે આગેવાનો અને જે સમાજના જે યુવકોને બીજા અન્ય લોકો હતા જેમની ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા પોલીસ દ્વારા એ કેસો પરત ખેંચવામાં આવે જેને લઈને આખું આ સંમેલન પરંતુ અહીંયા એવું દેખાઈ રહ્યું છે કે ઠાકોર કોળી સમાજના બે પડ્યા હોય કારણ કે કોળી સમાજના જ લોકો અમુક જે આ સંમેલન કરી રહ્યા છે તો અન્ય બીજા લોકો એવું કહી રહ્યા છે કે આ જે સંમેલન છે તે રાજકીય સંમેલન છે ત્યાં રાજકીય રોટલા શેકાવાના છે કોઈ ન્યાયની વાત થવાની નથી વચ્ચે જયારે વાત આવી હતી કે કુંવરજી બાવળિયા પણ આ વિશે બોલે ગોરજી બાવળિયાનો એક ઓડિયો પણ વાયરલ થયો હતો ત્યારે ત્યારે પણ અનેકો સવાલો ઉભા થયા હતા ત્યારે પણ સમાજના આગેવાનો અને સમાજના યુવકોએ સવાલો કર્યા હતા કે શું આ સંમેલનમાં કુંવરજી બાવળિયા મંત્રી છે તો આવશે એક સમાજના યુવકની હત્યા થઈ તો એને ન્યાય અપાવવા માટે આવશે બોલશે જે ખોટી રીતે પચાસ થી વધુ લોકો પર કેસ કરવામાં આવ્યા શું એ કેસો પરત ખેંચાશે આ બધી જ માંગણીઓને લઈ હવે આવતીકાલે સવારે વિછીયા ખાતે મોટું સન્મેલન યોજાવાનું છે અને આ સંમેલન ની અંદર તેને હવે કોળી સમાજના જે આગેવાનો છે તે સણસણ તો જવાબ આપી રહ્યા છે એક વ્યક્તિનો વિડીયો સામે આવ્યો જેમાં એણે વિરોધીઓ પર કટાક્ષ કરતા ઘણું બધું કહ્યું છે પેલા એ આગેવાનને સાંભળો સમાજના કે જેમણે આજે સન્મેલન થવાનું છે એ સંમેલન ના વિરોધમાં જે બોલી રહ્યા છે તેને શું જવાબ આપો વિછ્યા ખાતે જે મહા સંમેલન પૂરી ઠાકોર સમાજ નું મળવા જઈ રહ્યું છે તારીખ 9/3/2025 ના રોજ ત્યારે આ જે આપણે ઘંચામભાઈ વડે મડરકતે જે કોરી સમાજના 84 લોકોના ઉપર જે એફઆઈઆર કરવામાં આવી હતી અને અત્યારે હાલ જે પટેલ સમાજનું આંદોલન હતું અને જે કેસ પાછા ખેંચવામાં આવ્યા છે તેવી જ રીતે અને ઠાકોર સમાજના જે જે સરકાર દ્વારા કેસ કરવામાં આવેલા છે તે પાછા ખેંચવામાં આવે તેના અનુસંધાનમાં એક કોરી ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે ત્યારે જે અમુક જે લોકો છે શાંતિ દોહરવાનું કામ કરી રહ્યા છે ભાઈ તમે અત્યાર સુધી ક્યાં હતા તમે પાર્ટીના ચમચાઓ છો ખાલી એટલે તમે સમાજને ગેરમાર્ગે દોરવાની વાત ના કરશો આ જે લોકો છે એ સમાજ પ્રેમી છે અને એ લોકો સમાજના ન્યાય માટે સંમેલન કરવા જઈ રહ્યા છે ભાઈ તમને વાંધો સારો છે જો તમને પૈસા આપીને બોલાવવામાં આવી રહ્યા છે અને આ જે સંમેલન મળવાનું છે તે કોઈ પૈસા આપીને ભીડ ભીગી નથી કરવાની જે લોકો પોતાના સ્વ કરશે ત્યાં પહોંચી રહ્યા છે ક્યાં લોકો સહન કરશે આ કોરી ઠાકોર સમાજ ક્યાં સુધી સહન કરશે વારંવાર

તો મિત્રો તમે જે બધા તાપના ચડાવવાથી તમે જે ડિયમ મૂકી રહ્યા છો એ સમાજ જોઈ રહ્યા છે તમે સમાજ પ્રેમી નથી તમે ખાલી પાર્ટી પ્રેમી છો એટલે ભાઈ તમારે જ્યારે ચૂંટણી આવે અને સમાજના નામે સંમેલન કરવાના હોય ત્યારે તમને વાંધો નથી અને આજે સમાજને ન્યાય માટે સંમેલન કરે છે ત્યારે તમારે વાંધો છે તો તમે શું કહેવા માંગો છો તમને શરમ આવી જોઈએ આટલી આટલી ઉંમર થઈ છતાં તમે જો આવા તમે વિરોધ કરવા આવો છો સમાજ જાણે જ છે કે તમે વેચાઈ ગયેલા છો આજે આટલા આટલા ધારાસભ્યો છે ને તે સમાજના લીધે ધારાસભ્ય છે ભાઈ આજે આ સમાજ આપણો મોટો ના હોત ને તો તમારો એક ધારાસભ્ય ના હોત ભાઈ બરાબર આજે ટિકિટ આપણે વેચી નહીં કરે છે ને ગુજરાતની અંદર એ સમાજની વસ્તી જોઈને ટિકિટની ગણતરી કરે

તમારા શું સમાજ ને એક નથી થવા દેવો એટલે ભાઈ તમે શાંતિ રાખો તો સારી વાત છે તમને લોકો જાણી ગયા છે છે તમે શું થવાના છો તમે સમાજના નથી થતા બીજા શું થવાના છો તમારે એટલું બધું હોય તો જ્યારે અન્યાય થયો તમારે બોલવું જોઈએ ને ભાઈ ક્યાં બોલતા નથી તમે તમે અત્યારે લોકો વિરોધ કરવા હાલી આવ્યા છો બધા હે તમારા તાકાત તમે કરો વિરોધ સમાજ માટે તમને બીક છે ભાઈ કે અમારા કૌભાંડો બધા બહાર નીકળશે હવે જે બધા કૌભાંડો કર્યા છે ને બધા બહાર નીકળશે તમે એટલે તમે બોલતા નથી ભાઈ અને કઈ બીક નથી હોય ભાઈ એટલે તમે છે ને જે વિરોધ કરતા હોય વિરોધ કરો ભાઈ સાચા હોય તે વિરોધ ના કરો ભાઈ ખોટા હોય વિરોધ કરો ને ભાઈ તમને તકલીફ છે ભાઈ એટલે ભાઈ તમને હું ક્યાં માંગુ છું જે લોકો સમાજના હિત ચૂપ અને જે સંમેલન કરવા જઈ રહ્યા છે એ સમાજના ન્યાય માટે કરવા જઈ રહ્યા છે ભાઈ કોઈ રાજકીય લાભ લેવા માટે નથી કરી રહ્યા ત્યાં બરાબર એટલે તમે શાંતિ રાખજો બધા નકર જો આ સમાજ છે ને જે દિવસે ઉભર્યો ને ત્યારે કોઈ નું નહીં થાય ભાઈ હજુ તો આ શરૂઆત છે ખાલી ભાઈ કે સમાજ હવે અત્યાર સુધી ઉંગરે પણ હવે જાગ્યો છે સમાજ ભાઈ કે હવે ખબર છે કે જો પોતાને ન્યાય લેવો હશે ને તો હવે રોડ ઉપર ઉતરવું પડશે હવે લોકો ખબર પડશે હવે ને ન્યાય એમની નથી મળવાનો ન્યાય લેવો હશે તો તમારે રોડ ઉપર ઉતરવું પડશે એટલે ક્રાંતિકારી બનવું પડશે અને શાંતિકારી બનવું પડશે ભાઈ એટલે તમે બધા જે જતાં સુધી તમે બખોલની અંદર તો ધર્મા કઠેલા હતા ને અત્યારે તમે બધા બહાર નીકળ્યા છો તમે વિરોધ કરવા તમને ખાલી સમાજના વિરોધ કરતા બીજું કંઈ નથી આવડતું તમારે માત્ર ને માત્ર સમાજનો વિરોધ કરવાનો સમાજના નામે તમારે ચરી ખાવાનું ખાલી અને ભાઈ અમે લોકો સમાજના નામે ચરી ખાતા નથી પોતાનો સમય બગાડે છે પોતાનું નાણાં બગાડે છે અને આ સંમેલનો કરે છે ભાઈ હો કોઈ પાર્ટી પૈસા નથી કરવા માટે બરાબર સમાજના ન્યાય માટે બાર આવે ન્યાય તમારા તાકાત નથી અને પાછા જે ઉપરથી જે ન્યાય અપાવવા જાય છે એને પણ તમે દબાવવાની વાત કરો છો હે તમે એને પણ દબાવવાની વાત કરો છો તમારે એમને ગણવા શું તમે સમાજના છો કે બહારના છો એ ખબર નથી પડતી ભાઈ સમાજનો હોય ને ભાઈ આવું કરે જ નહીં વિરોધ ના કરે સમાજનો તમે બીજા સમાજમાં જાઓ તમે કોઈ વિરોધ કરે છે ખાલી તમે હાલી નીકળ્યા છો સમાવાદનો વિરોધ કરવા તમારે ખાલી વોટ લેવા માટે તમારે સંમેલનો કરવાના કે ભાઈ વોટિંગ આવ્યું ફરાણી જગ્યાએ કોઈ સંમાજનું સંમેલન યોજાયું ઠાકોરનું સંમેલન યોજાયું કેમ ભાઈ તારે તમને કોઈ તકલીફ નહીં સમાજના મતલબ વોટ લઈ જાઓ અને જ્યારે તમારે સમાજની જરૂર પડે ત્યારે તમે કઈ કોઈ દેખાતા નથી હે તમે કોઈ વિરોધ કરો તમે આવી જાવ તમને શરમ આવી જઈએ શરમ કે તમે બહાર આવીને વિડીયો કરો ભાઈ તમે અમે ભાઈ કોઈનો વિરોધ કરવા નથી આવતા ભાઈ અમે સમાજના ન્યાય માટે આપી છીએ ભાઈ બરાબર એટલે થોડા માપમાં રહો માપમાં તો એમાં મજા છે ભાઈ નકર જે દિવસે સમાજ વિપર્યો ને તો તમને હે ને અંતાતા પણ નહીં આવડે તો જે રીતે સમગ્ર મામલો આયા હતો કે ઘનશ્યામ રાજપરાની હત્યાથી લઈને આજ દિન સુધી વિવિધ મીટિંગો વિવિધ બેઠકો વિવિધ ડિબેટો ટીવી ચેનલોમાં થઈ અનેક સવાલો થયા તેની સામે જવાબો મળ્યા આરોપ પ્રતિ આરોપો લાગ્યા આ બધું જ થયું પરંતુ હવે આવતીકાલે જ સન્મેલન યોજાવાનું છે જ્ઞાતિનું સન્મેલન

ખાઈ મુદ્દાને તમે કેવી રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો જોતા રહેજો ન્યૂઝ રૂમ નમસ્કાર